પિતા પુત્રનો સંબંધ કંઈક નોખો હોય છે. તમે જોજો, લગભગ દરેક પરિવારમાં આનો અનુભવ થતો હશે. તમે પિતા હો કે પુત્ર હો તો તમને એવું થતું હશે, લાગતું હશે કે પિતા સંતાનોના ઉછેરમાં ઘણો બધો ભૂમિકા ભજવે, બહુ સ્વાભાવિક છે, પણ એ અગ્રસર નથી હોતો, એ પડદા પાછળ રહી અને એનું કામ કરે છે. એ બહુ બોલકો નથી હોતો પિતા. દરેક જગ્યાએ આવો અનુભવ થતો હોય છે. પુત્ર મોટો થતો જાય, એનું શિક્ષણ, એની પરવરિશ, એ બધામાં બાપનું બરાબર ધ્યાન હોય છે. અને જ્યારે એ ભણી ગણી અને સારા સ્થાને પહોંચે, વેપારમાં કે ઉદ્યોગમાં કે વ્યવસાયમાં કે નોકરીમાં, ત્યારે પિતા બહુ રાજી થતો હોય છે. મા છે ને એનો રાજીપો એકદમ મુખર રીતે કરતો હોય છે કે મારો છોકરો આમ, મારો છોકરો તેમ, મારો છોકરો આટલું કમાય છે, મારો છોકરો તો આ કંપનીમાં આમ છે, મારો છોકરો વેપારમાં આમ છે, એને તો વિદેશ બોલાવે છે, ફલાણું ઢીકણું. માં બહુ હરખાઈ હરખાઈને દીકરાની વાત કરતી હોય છે. પિતા એવું નથી કરતો. આ બહુ મહત્વની વાત છે અને એને સમજવાની જરૂર પણ છે. હું મારો દાખલો દઉં. હું પત્રકારત્વમાં આગળ વધ્યો. મારા પરિવારમાં કોઈ પત્રકારત્વમાં નહોતું, ક્યારેય નહોતું, પણ મારા ફાધરનું લેખન ગુજરાતી, અંગ્રેજી, ફ્રેન્ચ, અરબી આ બધા ઉપર બહુ એમની હથરોટી હતી અને બહુ સારું લખી શકતા. અને કદાચ મને મારા લોહીમાં એ સંસ્કાર આવ્યા હશે તો હું પત્રકારત્વમાં ગયો. ક્યારેય મેં પણ નહોતો વિચાર કર્યો કે હું પત્રકારત્વમાં જઈશ, પણ હું ગયો અને ધીરે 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 ફૂલછાબ, કે જે અમારા ઘરે એકમાત્ર છાપું આવતું, અને મેગેઝિન ચિત્રલેખા આવતું, એ બંને જગ્યાએ મેં કામ કર્યું અને એનો હરખ મારા પપ્પાને બહુ હતો, પણ એમણે ક્યારેય કહ્યું નહોતું, મારા મોઢે તો નહોતું જ કહ્યું. પછી ધીરે ધીરે મારી પ્રગતિ થઈ અને હું ફૂલછાબમાં એડિટર થયો અને એમનો હરખ માતો નહોતો. એ પછી મને કેટલીક બીજી ઓફરો થઈને મેં એ સ્વીકારી નહીં, એનો પણ એના અંગત રીતે રાજીપો હતો. મેં છાને ખૂણે એવું સાંભળ્યું છે, અથવા તો મારા ઘરના સભ્યો, ખાસ કરીને મારી બા કહે કે આજે પપ્પા તારા વિશે આમ બોલતા હતા. કોઈક આવ્યું હોય મહેમાન, કોઈ એના મિત્ર આવ્યું હોય તો એ એમ જરૂર કહેતા, અમારો કૌશિક છે ને, એણે ઘણું સારું કામ કરે છે, એનો સમાજમાં એનો ઋતબો છે, એને માન સન્માન મળે છે, કૌશિકે મારું નામ કાઢ્યું છે. આવું એણે બે ચાર વાર ઉલ્લેખ કર્યો છે. અને મને લાગે છે કે ક્યારેય કોઈ મુશ્કેલી હોય ને તો બાપ જલ્દી કહેતો નથી, પણ એને ક્યારેક ચિંતા થાય, એને એમ થાય કે મારા પછી શું, એવી ચિંતા ખાસ કરીને થાય ને ત્યારે એણે એક બે વાર મારી પાસે એ ચિંતા વ્યક્ત કરેલી મારી બાની હાજરીમાં. બાપ નહીતર આવું નથી કરતો સાહેબ. આ નોંધવા જેવું છે, દરેક પુત્રએ આ નોંધવા જેવું છે. તમે એમ માનતા હો કે તમારા વખાણ ક્યારેય નથી કરતા, તમે સારી પ્રગતિ કરી છતાં બાપ કેમ ખુશ નથી, મારા વખાણ કેમ નથી કરતા, મા તો બહુ કરે છે. પણ દરેક પિતા ઈચ્છતો હોય છે કે એનો દીકરો વધુ ને વધુ આગળ વધે. એના વખાણ કરીએ, ઝાઝા વખાણ કરીએ અને એનામાં ગુરુર આવે, અભિમાન આવે, એવું ન થવું જોઈએ. એની પ્રગતિમાં કોઈ બાધા ન થવી. એ અંદરો અંદર રાજી થતો હોય પણ એનો રાજીપો વ્યક્ત નથી કરતો. બસ વાત આટલી જ છે. પિતાને સમજવાની આ પણ એક રીત છે. ક્યારેક શાંતિથી બેસી અને વિચાર કરજો અને આવા પ્રસંગોને યાદ કરજો, તો તમને મારી વાત આ સમજાશે. આભાર.